નંદેસરી વિસ્તારમાં દામાપુર ગામની પાછળ આવેલા મિની નદીમાં અસંખ્ય માછલી મરેલી હાલતમાં જોવા મળી હતી. દામાપુરા ગામની પાછળ મિની નદીમાં અસંખ્ય માછલી મરેલી હાલતમાં ગ્રામ્યજનોએ જોવા મળી હતી. આ સંદર્ભે નંદેસરી એસોસિએશનમાં પણ જાણ કરવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું એમ છે કે દૂષિત પાણી છોડવાને કારણે આ અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી છે. આ પાણી અમે લોકો ભેંસ અને ગાયને પણ પીવડાવીએ છીએ, પણ માછલીઓ મરેલી જોઈને અમે લોકોએ ભેંસને પણ પાણી પીવડાવ્યું નથી અને અમે બધાને જાણ કરી હતી. આ દૂષિત પાણી સાકરદા બાજુથી આવ્યું એમ સ્થાનિકોનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે ચોમાસા દરમિયાન કેટલીક કંપનીઓ દ્વારા વહેતા વરસાદના પાણીનો ગેરલાભ લઈ કેમિકલ છોડી દેવાતું હોય છે. પૈસા કમાવા માંગતા કેટલાક કંપની સંચાલકો જીપીસીબીના નિયમો, પ્રકૃતિના નીતિ નિયમો પર દુર્લક્ષ કરી આવી પ્રવૃત્તિ કરતા હોય છે. મિની નદીમાં માછલીઓ મરી છે તે સંદર્ભે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવી જોઈએ અને જો કોઈ દૂષિત હોય તો તેની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી વિસ્તારના લોકોની માંગણી છે.
મારું નામ રણજીતસિંહ ડી ગોહિલ, ગામ દામાપુરા. મારા ખેતરની બાજુમાં મિની નદી વહે છે. એની અંદર સાંકરદા બાજુથી કોઈ ફેક્ટરીના ઈસમે દૂષિત પાણી છોડ્યું છે, જેને કારણે અસંખ્ય માછલીઓ, કાચબાઓ અને જળચર પ્રાણીઓ મરી ગયા છે. આ પાણીનો ઉપયોગ અમે ઢોર ઢાંકને પીવડાવવામાં, ખેતીમાં કરીએ છીએ અને લોકોની ગાયો પણ પીવે છે.